મસ્ત તૈયાર બૈયાર થઈ ગયો, બે બે હાલા જઈએ અત્યારે dholeshwar mahadev મંદિરે, કારણ કે મસ્ત મેળો ભરાય અહીંયા કણે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અત્યારે ધોળેશ્વર મેળામાં. બધા ટોચે આવી ગયા આવો ને પબ્લિક જોવો તમે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં છે બધા. જય માતાજી અને હર હર મહાદેવ. આજે છે Mahashivratri, વાગ્યા આયા લગભગ સાડા ચાર જેવું થયું છે. સાડા ચાર વ્લોગ ચાલુ કર્યો છે. મસ્ત તૈયાર બૈયાર થઈ ગયો, બે બે હાલા જઈએ અત્યારે dholeshwar mahadev મંદિરે, કારણ કે મસ્ત melo ભરાય અહીંયા કણે. તો કીધું આ છે આમ રવિવાર રજા છે બધી, તો કીધું હાલા જઈએ. તો રસ્તામાં આવી રિક્ષાને વેટ કરી, ક્યારે ના રિક્ષા મળે તો ઊભી રાખીને નીકળી નહીં હાલી ના ભાઈ દે, અમને નડતું જ નથી કાંઈ.
આવીને પહોંચી જાવ.
એટલે રિક્ષા જાય ને તો એમ ઊભી પાછી ના રાખતા, એ વાંધો હોય.
આમેથી કેવા
સામે કેવા જોઈએ કેટલી જાય જો થોડાક ઓલા હે એમ. ચાલો તો મસ્ત અહીંયા melo ભરાય, પેલા મહાદેવના જઈને દર્શન કરી, પછી બધું તમને બતાવી કેવું છે. હું એને ગયો પેલી વખત. ચાલો let's go. એસી ફૂટ રોડે જો, એસી ફૂટ રોડ. અને હવે રિક્ષાની રિક્ષા કઈને નીકળી જાય. ફાઇનલી મિત્રો રિક્ષા મળી ગઈ, રિક્ષા કરી લીધી, જો વાયલા જઈશ. ચાલો let's go થાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અત્યારે ધોળેશ્વર મેળામાં. નાનો melo છે જો. હા ભાઈ નીચે આવેલા છે, પુલથી ઉતરી ગયો હે, પુલથી ઉતરી ગયા, ચડી નાખતો. ચાલ વિશ્વ આવી ગયો જો પાછળથી, એમ કીધું હતું પાછળથી ભાઈને પસ્તાવો થયો ને આવી ગયો.
પસ્તાવાને પ્રેરણા તમે ફોર્સ એટલું કરતો એટલે એવો હે ને પસ્તા પસ્તા.
અમને ઊભા રાખીને પછી આવ્યો. વાંધો જો પબ્લિક જોવો તમે, સામો મેળો હોય. ચાલો અહીંયા હેલા જાય. ચાલો let's go, પછી તમને બધું બતાવી, પેલા જઈને પેલા દર્શન કરી લે. ચાલો મિત્રો દર્શન થઈ જાય મસ્ત મહાદેવના. અને હવે જો મેળો તમે જો પબ્લિક ફૂલ છે અત્યારે, અને
ફોટા હારા આવશે.
ફોટા જઈને પાડવાના. ચાલો હવે એ બાજુ થોડુંક બતાવી તમને. તો મિત્રો અહીંયા જો મેળા અહીંયા ક્યાંક આવો જાય ને, અહીંયા અમારે એક ઉભો રહ્યા, અમારે જો ઓલો ગાયબ થઈ ગયો, ક્યાંય ગયો? અહીં ક્યાંક હતો, ક્યાંય ગયો? આવો જો અહીં ઊભો, જો આવી રહ્યો, જો એકલો એકલો રખડવા નીકળી દે. આમ બે અહીં ઊભા હે તડકે. આમ તે બતાવું, જો અહીંયા ઊભા હે, પાછળ પબ્લિક જો તમે. ફૂલ melo ભરાણો, મેળાની જેમ જ melo જ નથી પણ આ melo જ કહેવાય. ધોળેશ્વર સામે ડેમ જો, ધોળી ધજા ડેમ Surendranagar નો.
અને અહીંયા અમે છે આવો છે કંઈક જો. હાલો પછી જોઈએ કે કેવા ફોટા બોટા આવે આમ, પછી હાલા તો તમને આખો ડેમ બતાવી નહીં. અને સામે જો આ મંદિર છે, આ છે dholeshwar mahadev મંદિર. melo કરી લીધો હોય ત્યાં ને જે પબ્લિક તમને બતાવું તો જો છ વાગ્યા ને હજુ પબ્લિક તો આવે જ છે એટલે જો આમ melo હે આમ પબ્લિક જો આવી આમ હજુ ફૂલ પબ્લિક ની અવર જવર ચાલુ જ છે ને. ઓ જેમ ફોટા પાડી છો અમારે ફોટા નથી ખૂટતા ને. ચાલો let's go. આવું જો જો હતું બધું મેળાનું. હજી let's one તમે જોઈ લો. અને પછી અમે જાય છે હવે પાછા રૂમ પાછું એવી છે. ચાલો આગળ થોડું કઈ તમને બતાવીને પછી નીકળી જાઓ. બાકી છેલ્લે આવું છે. હાલો ટોચે આવી ગયા આવો ને પબ્લિક જોવો તમે દેખાય જો રસ્તામાં અવર જવર ચાલુ જ છે આ સાઈડ જો. સામે છે ડેમ, ધોળી ધજા ડેમ. હાલો અમે હવે અહીંથી વિદાય લઈ,
હવે બીજો ઓપ્શન જ નથી.
બીજો ઓપ્શન ને. ચાલો let's go, હવે વિદાય લઈ, બાય બાય.